ભારતીય વિચાર મંચ દ્વારા અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે તારીખ ત્રણ જુલાઈના રોજ બંધનમાં મંદિરો વિષય પર સંવાદાત્મક વિચારગોષ્ઠી યોજાઈ. ભારતીય વિચાર મંચ દ્વારા અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ બંધનમાં મંદિરો અંગ્રેજોના નિયંત્રણથી સંસ્કૃતિની મુક્તિ સુધી ઓગણીસો સુડતાળીસમાં સત્તા પરિવર્તન પણ આપણા મંદિરોની મુક્તિ જેવા વિષય પર સંવાદાત્મક વિચાર ગોષ્ઠીનું આયોજન થયું. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે શ્રી સંદીપસિંહ, સુવિખ્યાત ચિંતક, સંશોધક અને લેખક ઉપસ્થિત રહ્યા. વિષયના અભ્યાસો પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ મંદિરના ટ્રસ્ટીઓ સહિત આશરે એકસો પચાસ લોકો આ વિચારોત્તેજક સંવાદના સાક્ષી બન્યા. શ્રી સંદીપસિંહે તેઓના વક્તવ્ય દરમિયાન જણાવ્યું, માં ભારતીય રાજકીય સ્વતંત્રતા મેળવી હોવા છતાં દેશના મંદિરોને સ્વાધીનતા મળી નથી. તો આ મુદ્દાને સત્તાંતરણ સામે મુક્તિ તરીકે વ્યાખ્યાયિત કર્યો. તો એ આપેલ જાણકારી અનુસાર બ્રિટિશ શાસન દરમિયાન મંદિરોને જે રીતે રાજ્યના નિયંત્રણ હેઠળ લાવવામાં આવ્યા હતા, એ જ વ્યવસ્થા સ્વતંત્ર ભારતમાં પણ યથાવત ચાલી રહી છે. મંદિરોની વ્યવસ્થા, દાનની વહેંચણી અને ધાર્મિક ટ્રસ્ટીઓની નિમણૂક હજુ સરકારની મરજી પર આધારિત છે. આ વ્યવસ્થાને તેઓ સાંસ્કૃતિક બંધન તરીકે વર્ણવે છે. તાર્કિક છણાવટ સાથે તેઓએ જણાવ્યું કે મંદિરો માત્ર પૂજાના સ્થાનો જ નથી, પરંતુ ભારતના ઐતિહાસિક, આર્થિક અને સાંસ્કૃતિક વારસાના આધારસ્તંભ પણ છે. મંદિરો પાસે અઢળક સંપત્તિ અને દાન આવે છે, પરંતુ તેનો યોગ્ય ઉપયોગ, પારદર્શિતા અને સ્વતંત્ર સંચાલન માટે હજુ સુધી સંસ્થાગત માળખું વિકસ્યું નથી. મંદિરો પર સરકારની હસ્તક્ષેપપૂર્ણ ભૂમિકા અનેકોવાર તેના આધ્યાત્મિક પ્રવાહમાં અડચણ ઊભી કરે છે અને આનાથી તેનું સ્વતંત્ર સંચાલન અતિ આવશ્યક છે. આ સંદર્ભમાં શ્રી સંદીપસિંહે તેમના દ્વારા લેખિત પુસ્તકો મંદિરો કે લીએ એક દશક અને અર્થવ્યવસ્થા ઓફ મંદિર વિશે પણ વાત કરી. પ્રથમ પુસ્તકમાં મંદિરોના રાજકીય અને ધાર્મિક દમન અંગે ચર્ચા છે, જ્યારે બીજું પુસ્તક મંદિરોની આર્થિક વ્યવસ્થા, દાન વ્યવહાર, ટ્રસ્ટીશીપ અને સામાજિક દાયિત્વ વિશે ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ છે. બંને પુસ્તકો હિન્દુ મંદિરોને પોતાના સંસ્કૃતિલક્ષી અવકાશમાં પુનઃસ્થાપિત કરવા માટે માર્ગદર્શક રૂપે કાર્ય કરે છે. મંદિર એક ઇકોસિસ્ટમ તરીકે કાર્ય કરે છે તે વિષયથી માહિતી તેમણે શ્રોતાઓને અવગત કર્યા. મંદિરનું વાયુમંડળ, પ્રસાદ, પૂજા સામગ્રી, ફૂલો, પર્યાવરણ તથા અનુષ્ઠાનો, તહેવારો, મંદિરમાં થતી પૂજા જેવા એક એક પરિબળો એક એક પ્રણાલી તરીકે કાર્ય કરે છે. મુગલો દ્વારા આપણા મંદિરો ધ્વંસ થયા. સોમનાથનું મંદિર એક ઐતિહાસિક પુરાવો છે. સોમનાથ મંદિરનું અનેકો વખત પુનઃ નિર્માણ થયું. આપણી સરકાર મંદિરોના પુનઃ નિર્માણનું કાર્ય કરી રહી છે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મંદિર વ્યવસ્થામાંથી રાજ્યની દખલગીરી દૂર કરવી, તેને સ્વાયત્ત બનાવવા અને લોકજાગૃતિ દ્વારા મંદિરોને નમ્ર, પરિપૂર્ણ અને જવાબદાર સંસ્થાઓમાં રૂપાંતરિત કરવાનો.
શ્રોતાઓએ પણ કાર્યક્રમ પછી પ્રશ્નોત્તરીને ચર્ચા દ્વારા પોતાનો સક્રિય સહભાગ કર્યો. કાર્યક્રમમાં પ્રસ્તુત થયેલ તર્કો, તથ્ય અને અકાટ્ય સત્યોના આધારે ઉપસ્થિત વિચારશીલ વર્ગમાં દ્રઢ એકમત બન્યા કે મંદિરો માટે આજે જે લડત છે તે માત્ર ધાર્મિક મુદ્દો નથી, પરંતુ તે ભારતની સંસ્કૃતિ, ઓળખ અને આત્મસન્માન સાથે જોડાયેલો વિષય છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.